હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો આજે આપણે આવી ગયા છે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે, જે અદ્ભુત અને અતિ પ્રાચીન મંદિર છે. તો ચાલો આપણે પહેલાં એના દર્શન કરીએ.
તો સૌથી પહેલાં તમને ઇન્દ્રેશ્વર જવા માટેનો રસ્તો બતાવી દઉં. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે. અને આમ જો તમે જોઈ શકો છો, આ નવું ડેવલપમેન્ટ થયું છે. આ મને પણ ખબર નથી કે આ ક્યારે થયું, પણ હું કેટલા સમય પછી અહીંયા મંદિરે આવી છું. તો મંદિરની અંદર એન્ટ્રી કરતાં જ આપણે સૌપ્રથમ મહાદેવના દર્શન થાય છે. તો બોલો બધા હર હર મહાદેવ. તો જો મહાદેવની પ્રતિમા અહીંયા બહાર રાખેલી છે. અને હવે આપણે ઉપર જઈએ દર્શન કરવા માટે, જ્યાં મહાદેવની શિવલિંગની સ્થાપના કરેલી છે ત્યાં જઈએ. તો આપણને અહીંયા મહાદેવની શિવલિંગના દર્શન થાય છે, જે ઇન્દ્ર ભગવાનને અહીંયા મહાદેવજી પ્રસન્ન થયા હતા એ. અને આ બાજુ જોઈએ તો ત્યાં હનુમાન દાદા છે, તો તેમના બી દર્શન કરી લઈએ. અને આ એમનું બાંધકામ ને આ રીતનું છે. અને આ બાજુ જોઈએ તો ત્યાં ગણપતિ બાપા છે બિરાજમાન, તો એ છે. તો મહાદેવના દર્શન થઈ ગયા છે અને હવે આપણે પરિક્રમા કરી લઈએ. તો હજુ પાછળ એ જંગલ ને એવું આવેલું છે ને એકદમ જંગલની વચ્ચોવચ્ચ મંદિર આ મંદિર આવેલું છે. તો આપણે દર્શન કરીએ અને પરિક્રમા કરી લઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે અન્નપૂર્ણા માતાજીની અહીંયા ગુફા છે, તો ગુફાના દર્શન કરવા જાઉં. અને અહીંયા એક કુંડ પણ છે કે જેમાં સ્નાન કરવાથી રોગ ને બધું એવું નાશ પામે છે, તો આપણે એના બી દર્શન કરશું. તો બ્લોગમાં રહેજો તમે. તો ચાલો જઈએ.
તો ફેમિલી, અહીંયા અન્નપૂર્ણા માતાજીની ગુફા આવેલી છે, તો ચાલો આપણે એના બી દર્શન કરી લઈએ અને અંદર જઈએ. અંદર આમ આગળ એકદમ જો ગુફા છે આમ લાંબી, અને સામે જો અન્નપૂર્ણા માતાજી દેખાય છે, તો આપણને દર્શન થાય છે. તો ચાલો દર્શન કરી આવીએ.
તો આપણે અહીં અન્નપૂર્ણા માતાજીનું મંદિર આવેલું છે. તો ગુફાની અંદર થોડુંક એવી ગુફા આવે છે અને મંદિર છે અને આટલું છે, આપણે વાંકા વાંકા અંદર આવવું પડે એવું છે. તો તમને કેવી લાગી ગુફા અને માતાજીના દર્શન કરજો તો તમને માતાજી ખુશ રાખે બધાને.
તો આ બાજુ જોઈએ તો અહીંયા અતિ પ્રાચીન વાવ આવેલી છે.
તો કહેવાય છે કે આમાં એક મહિના સુધી સ્નાન કરવાથી ચામડીના રોગ ને એવું બધું આનાથી વયું જાય. આમાં સિક્કા નાખતા કા પેલા, અમે રૂપિયા નાખેલા છે.
તો આ બાજુ છે ને અત્યારે બદલી ગયું છે. અમે નાના હતા ને ત્યારે બાપુ ગાદીએ બેસતા ને પ્રસાદી લેવા આવતા. અત્યારે નવું ડેવલપમેન્ટ થઈ ગયું છે. અન્નપૂર્ણા માતાજીના મંદિર પછી આ બાજુ આવતા નરસિંહ મહેતાના દર્શન થાય છે આપણને, અને ત્યાંથી આ બાજુ આવતા આપણને કાલભૈરવના દર્શન થાય છે. તો આપણે કાલભૈરવના દર્શન કરી લઈએ.
તો જ્યાં અતિ જૂનો વડલો છે, અહીંયા હું આવતી હો, નાની હતી ત્યારે પૂજા કરવા આવતી. મોરા કતના ને એવું રહેતી ત્યારે હું અહીંયા પૂજા કરવા આવતી. તો આ મંદિર હતું અને ઇન્દ્ર ભગવાનને ઇન્દ્ર ભગવાનને કંઈક શંકર ભગવાને દર્શન આપ્યા હતા, એવી કંઈક હિસ્ટ્રી છે એ મને ખબર નથી.
વાંદરામાં બહુ મજા આવતી
દર્શન આપ્યા હતા અને સોમનાથનું અને ઇન્દ્રેશ્વરનું મંદિર છે જેની સ્થાપના એક હારે થઈ છે. અને જે નરસિંહ મહેતા છે એમને પણ ભગવાને અહીંયા દર્શન આપ્યા હતા. તો ચાલો જઈએ આગળ.
તો ત્યાંથી આગળ વધતા આપણને કૃષ્ણ ભગવાનના દર્શન થાય છે. તો ત્યાં કૃષ્ણ ભગવાનની મોટી પ્રતિમાની સ્થાપના કરેલી છે. તો કૃષ્ણ ભગવાનના દર્શન કરી લઈએ. ઓહે, આ બાજુ તો જો કેટલા બધા વાંદરા છે. આમ તમે જોવો તો ખરા, બહુ આ બાજુ વાંદરા છે વધારે.
આની પાસે છે, આની પાસે બસો છે. જો આ દેખાય. એ જરીક આગળ પડી ગયું હતું ને તો પાછું ત્યારે લીધું આમ કરીને. વાહે છે બરે.
<laughs> કેવું મસ્ત હે.
કેવું જોવે?
તો તમે જોઈ શકો છો કે આ બહારનું લોકેશન બી કેટલું મસ્ત છે, એક નંબર ફૂલ જંગલની વચ્ચે આવેલું છે. અને અહીંયા સિંહનો પણ અવાજ સંભળાય છે. અત્યારે થયા છે સાડા છ, તો સાડા છ થયા તો સિંહનો અવાજ સંભળાવા માંડ્યો છે આ બાજુને આમ બધે. તો ક્યારેક દર્શન આપી દે સિંહ, કાંઈ નક્કી ન હોય નહીં ચંદા, ક્યારેક દેખાઈ જાય.
હા હો. આગળ અવાજ તો આવતો હતો, એવું લાગ્યું કે નજીકમાં હે.
અવાજ આવતો તો કેવો, તો અમને એમ થયું કે અહીં નજીકમાં જ છે. એટલે અમે ઓલા દાદાને પૂછ્યું ને સિક્યોરિટી વાળાને, તો એમને કીધું કે કાંઈ આમ રાતે અહીંયા આવે, તો નક્કી ન હોય ક્યારે આપને દઈ દે. દઈ દે તો સારું, આપણે જોવા મળી જાય. તો હું ન ઊભી રહું એટલે વાત છે. તો જો આવી રીતનું લોકેશન છે ને એકદમ અતિ પ્રાચીન અને જૂનું મંદિર છે. તો તમારે દર્શન કરવા આવવું હોય તો દોલતપરાથી આગળ આ બાજુ મંદિર આવેલું છે, ડુંગરમાં, એકદમ ડુંગરમાં છે. તો જોગણીયો ડુંગર આને કહેવાય છે એવું. તો તમારે દર્શન કરવા આવવું હોય તો આવી શકો છો ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર. અને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. તો એકદમ જંગલની વચ્ચોવચ્ચ આવેલું છે જો,
એકદમ શાંતિવાળી જગ્યા છે જ્યાં તમને ખૂબ મજા આવે.
અને અહીંયા મહાદેવનું મંદિર છે. તો મહાદેવના દર્શન કરીને પછી આમ આત્મેશ્વરનું ને એ મંદિર છે, આમ અંદરથી જવાય છે. તો જવું હોય તો અપોઇન્ટમેન્ટ લેવી પડે, પહેલાં તો ન લેતા, પહેલાં તો અમે જાતા, પણ એવું બધું અહીંયા લેવું પડે. અને તમને બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવી દેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગીને આવજો બધાય.